પણ પહેલાના પૈસા તો આપો.
શેના પૈસા પહેલા? મારા બ્લોગ ચાલુ છે, આ બધું મારે કટ કરવા, એડિટ કરવામાં. સમજાવો ને આને કે ગાણે શું ઓડિયન્સ સામે પૈસા ઓડિયન્સ.
કેમ નહીં આપી દે? આ નહીં, આ નહીં, આ તો નહીં.
Hello everyone, welcome back to my channel. First of all, good morning guys. અને અત્યારે વાગી ગયા છે 8. હું ઉઠી ગઈ હતી 7 વાગ્યા છે, કેમ કે આજે અમારે શ્રાદ્ધ છે એટલે આજે બધું એની પ્રિપરેશન કરવાની છે. તો આજે હું થોડી અડધો કલાક વહેલી ઉઠી હતી. તો બસ હવે હું ફ્રેશન અપ થઈ ગઈ છું. હવે નીચે જઈને ફટાફટ રસોઈની તૈયારી કરીશ. Hello, good morning.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
<laughs> કેવી છે ગરમી? એ તમારો ચાંદલો જે રીતે નીચે આવી રહ્યો છે ને પસીનાના લીધે, એ જ ખબર પડી જાય છે કે સખત ગરમી છે. એસી ચાલુ છે આપણે તો પણ હદ બહારની ગરમી લાગી રહી છે.
બહુ જ ઓવર ગરમી, બફારો છે આ.
અને રસોડામાં તો ઊભું રહેવાય એવું જ નથી.
આ બફારો છે.
અને આજે તો કેટલું બધું બનાવવાનું છે. આવશો ને જમવા?
આજે તમારા બાનો શ્રાદ્ધ છે.
તો આજે કેટલા વાગે આવશો જમવા?
લંચ ટાઈમ 12:30, 1.
ઓકે, આવશો કે પછી પોર્ટર?
ના ના, આવવાનું આવવાનું.
Let see, કેમ કે ગરમી બહુ છે તો કદાચ જોઈએ હવે. તો અહીંયા રેડી છે અમારો દૂધ પાક, દાળ થઈ ગઈ છે, શાક થઈ ગયું છે, ભાત થઈ ગયા છે અને પૂરીનો લોટ પણ બંધ થઈ ગયો છે. હવે બસ પૂરી કરવાની બાકી છે અને વાગી ગયા છે 10:30. આટલું બધું પ્રિપેર કરતા, મતલબ અમે શાંતિથી પ્રિપેર કર્યું છે, બધું પ્રિપેર કરતાં કરતાં અમને થોડો ટાઈમ વધારે લાગી ગયો. નણંદ અને મારા જેઠાણી બંને આવી ગયા છે.
Hello.
Hello, good morning.
Good morning.
અને અહીંયા કરી રહ્યા છે શ્રાદ્ધની preparation. Hello Vardhan, good morning. વર્ધનની 11:30 good morning થઈ ગઈ છે અને એની ફેવરેટ સિસ્ટર બંને આવી ગઈ છે. જો એની ગુડ મોર્નિંગ કરવા. વર્ધન, વર્ધન હજુ અડધી ઊંઘમાં જ છે. અને અહીંયા વર્ધન અને એના બિયાની મસ્ત મસ્તી ચાલી રહી છે. ટાટા. વર્ધન ક્યાં બેઠો છે? હે, આ વખતની નવરાત્રી તો જોરદાર થવાની છે હો. અમારા ભાઈ અત્યારે ફૂલ ઓન જોશમાં ગરબા ગઈ રહ્યો છે. વર્ધન તો જુઓ, ફૂલ ઓન પ્રિપરેશન ચાલી રહી છે વર્ધનની. અરે વાહ વાહ, અરે વાહ વાહ, અરે વાહ વાહ ભાઈ. તો પપ્પા ઘરે ખાવા આયા વર્ધન.
યે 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 યે. હવે અમે કારમાં જઈએ છીએ.
અરે વાહ, કારમાં આટો મારવા જાઓ છો?
યસ યસ.
વર્ધન, હું આવું, હું આવું.
કોણ કોણ જવાનું? અને બીજું
અને શું લાગ્યું જમવાનું?
હાઉસફુલ, બહુ મજા આવી ગઈ.
મજા આવી? બહુ મજા આવી ગઈ.
યસ.
જો વર્ધને કિસી પણ આપી દીધી. ઓકે, જાઓ તો તમે.
યે, બાય બાય કહી દે.
Bye bye, Tata. As always વર્ધનનું routine અહીંયા ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે એને રોજની જેમ અહીંયા એના ટોયઝ આખા રૂમમાં કરી દીધા છે. હે ને બબુ?
હે ને? તો 7 વાગ્યાની ઉઠી હતી અને આજે જે કામ છે એ બધું પતાવી અને હવે ફ્રી થઈ છું હું. ઓલમોસ્ટ 3:30 હું ફ્રી થઈ. પછી ઉપર આવી, મને થયું કે લાવ વર્ધનને થોડી વાર સુવડાવું, પણ તમને ખબર જ છે કે કોઈ દિવસ બપોરે જેમ મારી ગણતરી હોય છે એમ એ સૂતો જ નથી, એ સૂયો જ નહીં. એટલે પછી હું બસ બેઠીને મારું જે એડિટિંગનું થોડું ઘણું કામ હતું એ પતાવ્યું. હવે let's see કે આગળ શું કરીએ છે, કેમ કે અત્યારે ખતરનાક વરસાદ આવી રહ્યો છે. હું તમને બતાવું છું. આ વરસાદે બી પોપટ કરી નાખ્યો. અત્યાર સુધી એટલો ફાસ્ટ વરસાદ આવતો હતો, પણ જેવી બહાર આવીને તમને લોકોને બતાવવા જવું ને, બંધ થઈ ગયો. અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને અમે લોકો નીકળ્યા છે થોડી શોપિંગ કરવા માટે. એકચ્યુઅલી મારો જે ભાણિયો છે એની શોપિંગ માટે અમે નીકળ્યા છે નવરાત્રિની. તો અમે પણ જોઈ લઈશું જોડે જોડે કે શું કલેક્શન આવ્યું છે ચણિયાચોળી વગેરેમાં. તો અહીંયા અમારી શોપિંગ ચાલી રહી છે અને અહીંયા વર્ધનની મસ્તી પણ જોડે જોડે ચાલુ થઈ છે. વર્ધન અહીંયા જઈને મને ટી શર્ટ્સ બતાવે છે, હે ને? હે ને? જો હું એને કહીશ, ઓ ભાઈ, નવી વેરાયટી બતાવો ને કઈ. હા, એ સારી આવી છે નહીં? બીજું કયું નવું આવ્યું છે તમારી પાસે, મને બતાવો ને. ઓ વાવ, પછી બીજું કઈ? અરે વાહ, હા, સરસ લાગે છે, સુપર. લઈ લે, લઈ લે. અમે ઘરે આવી ગયા છે અને ડિનર કરીને મસ્ત શાંતિથી બેઠા છે. તો અમે લોકો કંઈક ચેલેન્જ કરવા જઈ રહ્યા છે. એકચ્યુઅલી હું ને તીર્થ અને દીદી અમારી સાથે ખાલી એઝ એન ઓડિયન્સ જોડાયા છે. તો અમે એવું ચેલેન્જ કરવાના છે, ટ્રાય not to laugh, બરાબર? ઓકે તીર્થ? અને એમાં એવું છે કે અગર હું એને હસાવવામાં સક્સેસ ગઈ તો ઓબ્વિયસલી હું જીતી, તો તીર્થે મને પૈસા આપવાના, અને એ મને હસાવવામાં સક્સેસ ગયો તો એ મને પૈસા આપશે, બરાબર ને? ઓકે, સો આ ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરીએ છીએ તીર્થ. તો are you ready?
Ready, ready.
માઇન્ડમાં concept વિચારીને રાખજો, પછી હારી ના જાય એ ધ્યાન રાખજે.
Done, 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 done.
okay, તો હવે અમે લોકો સ્ટાર્ટ કરીએ આ ચેલેન્જ. તો ચલો સ્ટાર્ટ કરીએ.
એ તો ખરી, પણ પહેલાના પૈસા તો આપો.
શેના પૈસા પહેલા?
પહેલાના બી બાકી જ છે ને આપણા 200. આપણા પહેલા ચેલેન્જ કર્યું હતું, ઓકે?
કયા 200? કયો?
લાસ્ટ ટાઈમ એના 200 બાકી છે.
કયો લાસ્ટ ટાઈમ?
તમે તો ચેલેન્જ પૂરા કરી પૈસા તો આપતા નથી.
શેના ચેલેન્જ? ગાંડો બ્લોગ ચાલે, શું ચેલેન્જ કરવાનું?
અરે પહેલા આપણે કર્યો તો નહીં?
ના, કયો?
બાકી છે, તમે ભૂલી ગયા?
તો કયો કયો ચેલેન્જ કે છે?
પહેલાના એક બાકી નથી મમ્મી?
બાકી છે. અલ્યા, પણ કોઈ એવો ચેલેન્જ, આ તો ચાલુ ગાડીએ ચડી ગયા હો.
બાકી છે ને મમ્મી? આપવા પડે. સાચી વાત છે, ખોટી વાત છે?
અરે પણ એવો કોઈ ચેલેન્જ આપણે દેખ અત્યારે, પણ એ બધું છોડ ને, અત્યારે જે ચાલે છે એ આપણે બ્લોગમાં કન્ટિન્યુ કરવાનું.
હે બંકુ?
આ બધું
ના, પછી પૈસા આપતા જ નથી. ચેલેન્જ પૂરો થાય પછી તો આપતા જ નથી, પછી શું કરવાનું?
અલ્યા અલ્યા, પણ ગાડા, બ્લોગ ચાલુ છે, આ બધું મારે કટ કરવા, એડિટ કરવામાં.
એવું ના હોય હો, પહેલાના પૈસા આપવા પડે.
તો એટલે તું અત્યારે આ ચેલેન્જ નહીં કરે હે?
ના ના, કરીશ પણ પેલા આપવા પડશે.
અરે પણ બ્લોગમાં નહીં, પણ આ તો ગાડો જોતો.
ના, આપવા તો પડે ને, તો ખોટી વાત છે હો, પછી પૈસો નહીં આપતા.
પણ એમ નહીં.
પૈસા તો લઈશ હું પહેલા.
પણ તે અત્યારે આપણે જે વસ્તુ એમ નહીં, જે વસ્તુ કરી રહ્યા છે એ બધું નહીં ને આ બધું નવું નવું.
ઓન કેમેરા લઈશ.
દીદી સમજાવો ને આને કે ગાડો.
શું?
કેમ આવું કરે?
ના, પેલા અત્યારે પૈસા લઈશ, પછી બી બીજા બધા ઓન કેમેરા પૈસા લઈશ ઓડિયન્સ સામે જ. પેલાના બાકી જ આપવા પડશે.
પૈસા પૈસા ગાંડો થઈ ગયો છે. પૈસા પૈસા શું?
ના.
પૈસા પૈસા.
લઈશ.
અરે પણ મેં કે ના પાડી આપવાની, પણ તું આ ચેલેન્જ તો કર.
કરીએ, પેલા પૈસા ઓડિયન્સ સામે.
અલ્યા પણ આ તો ગાંડો થઈ ગયો. દીદી આમ સમજાવો. શું ઓડિયન્સ સામે પૈસા, ઓડિયન્સ સામે પૈસા.
કેમ મમ્મી આપી દે?
હું આપી દઈશ, બેસ જા.
ના, તું અલગ આપજે, એમના જોડથી લઈશ.
બસ જોતા મમ્મીએ ગેરંટી. એટલે કયા પૈસા જોઈએ છે તું મને કે લાસ્ટ ઓલા જે આપણે ચેલેન્જ એ તો કઈ બ્લોગમાં તો મેં લીધો નતો, બરાબર?
લીધો નથી.
એ તો આપણે બે એમને નોર્મલ અમે મોમોસ, એમ નહીં, આપણે
તો બી એવું થોડી હોય, એવું દાદા એવું હોય?
ના હોય.
બંબુ અમે મોમોસ ખાવા ગયા હતા ને, તો ત્યાં અમે ચટણીનો ચેલેન્જ કર્યો હતો કે કોણ સ્પાઈસી ચટણી વધારે ખાય છે, એ જીતી ગયો હતો.
આપવા પડે કે ના આપવા પડે?
તો એણે ખાઈ લીધી હતી અને પછી મને કે 200 રૂપિયા, એટલે યાર મારી જોડે ઓનલાઈન હતા અને તારું પેટીએમ બંધ હતું, એમાં મારો કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર?
આપવા તો પડે જો, ચોખ્ખી વાત છે.
પછી આવું ના
આપવા પડે કે નહીં? એકવાર વાત થઈ હતી અમારી, બરોબર?
હું તને પેટીએમ કર દઉં.
ના, તું કરે કે ના કરે, હું એમના જોડથી લઈશ જ.
તો ના ના રે. અલ્યા હા, એને તો બહુ ખેંચ્યું. અરે બંબુ, તમે એવું કરો, તમારું વોલેટ લાવો, હું આપી દઉં એના હાલે. બેસી જાઓ બકા, આ ચેલેન્જ ના કરવો હોય તો કઈ નહીં, પણ આપણે આ આપી તો દઉં, પણ બેસી તો જા.
આપવા તો પડશે.
લાવ વોલેટ આપો.
તમારા આમથી કરો, એમનામથી ક્યાં આપો છો?
અત્યારે તને તારા પેમેન્ટ થી મતલબ હોવો જોઈએ, બરાબર?
ના ના, મારા હું તો તમારા જોડથી માર નહીં લો.
બીજી બધી વસ્તુ અલગ. લે લે, ના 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 ના.
ના,
અલ્યા આ તો અઘરું કરે છે લ્યા, કેમ આવું કરે છે ગાડો?
તમારા આમથી જ આપો.
આમાં વિડીયો બનાવ.
એ તો કહું છું, આ બ્લોગમાં બધું મારે એડિટ કેમ કરવાનું? આ સ્ટોપ નહીં કરતા. લેન ભાઈ, તું પહેલા પકડ.
તમારા આમથી બંપુના પૈસા છે, બંપુ ના લો.
હા ભલે,
ના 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 ના, આ નહીં, આ નહીં, આ નહીં, આ તો નહીં.
એ ડુપ્લિકેટ છે.
ઓરિજિનલ.
પણ તીર તારામાં બુદ્ધિ જેવું છે
બતાઈ દો. એટલે બંધ કરતો, બ્લોક બંધ કરતો.
ના, ઓરિજિનલ તમારા એકાઉન્ટમાંથી મારા પૈસા ગયા છે.
તો પણ પૈસા પૈસા કહેવાય યાર.
અહીં લઈ, અહીં લઈ દો.
પણ યાર તમે એક વારમાં માનતા નથી, હું કઉ છું તો.
લે ભાઈ આ પકડ.
લે લે,
આ દીદી આ જો.
આ ઓરિજિનલ નહીં હવે.
ઓરિજિનલ છે.
ઓરિજિનલ નહીં, ડુપ્લિકેટ છે. ઓ શિટ.
ફર્સ્ટ ઓફ ઓલ તો guys, thank you so much, તમે અમારો બ્લોગ અહીંયા સુધી જોયો અને આ એક પ્રેન્ક હતો તમારી સાથે અને સાથે સાથે અમારા પીનુબેન સાથે પણ. એકચ્યુઅલી એ રહ્યા બહુ સિરિયસ નહોતા લેતા અમારા ઝઘડાને, જો કે કદી લેતા જ નથી, કેમ કે અમે ઝઘડીએ ને તો અમારી રીતે સોર્ટ આઉટ બી કરી દઈએ છીએ. તો આ તીર્થનો ગુસ્સો જોરદાર હતો અને એક્ટિંગ બી બહુ મસ્ત હતી. મેં મારું 100% આપ્યું, ખબર નહીં પછી રિયલ લાગતું કે સારું કર્યું ને? સો બસ ગાઈઝ, આ જ હતો અમારો પ્રેન્ક. ભારતીય બચ્ચો કી બેંક એકચ્યુઅલી વર્ધનના જે રમવાના પૈસા હોય
અચ્છા, મમ્મીનું હશે.
બીજી સાયકોલોજી લેબોરેટરીનું.
ને, એ જ છે, એ જ અમે ફાડ્યા છે. મારા હસબન્ડ સાથે ડિસ્કસ કરીને એમના વોલેટમાં અમે મુકાઈ દીધી હતી. તો એવી કોઈ નેગેટિવ કમેન્ટ ના કરતા, આ જસ્ટ ફોર the fun હતું.
કેટલા વાગે મોકલ્યું?
તમને પણ મજા આવી હશે આ વિડીયો જોવાની.
આ 10 વાગ્યા.
કેવો લાગ્યો અમારો પ્રેન્ક? એકચ્યુઅલી વિડીયો સ્ટાર્ટ થતા પહેલા અમે તમને કહી દીધું હતું કે મમ્મી કશું બોલતા નહીં.
હા, અમને કહી દીધું તું, અમને ખબર જ હતી. અને અમે સરસ,
ખાલી પીનુ બેનને નહોતી ખબર.
ના, મને નથી ખબર.
હે ને?
મને તો એમ લાગ્યું કે,
મને તો ખબર જ હતી કે આ પ્રેન્ક વિડીયો છે, એટલે અમે ચૂપચાપ સરસ રીતે જોયા કર્યું, એન્જોય કર્યો અમે.
મમ્મી જોતા હતા.
અને મને એવું લાગ્યું કે તીર્થ તને હસાવવાનો ટ્રાય કરી રહ્યો છે, બટ થોડોક ટાઈમ પછી તો મને એમ થયું તીર્થ શું કરી રહ્યો છે, હું ગભરાઈ ગઈ.
હા. એમાં નોટ ફાડીને પછી તો તમને સાચું રિયલ લાગી.
મેં કીધું આવું કરાય ખરું એમ, નોટ થોડી ફાડી શકાય પૈસા, પણ એવું કઈ હતું નહીં એ તો.
એ જ, એ જ, એ જ. હા, ફેક હતું.
સરસ સરસ,
મજા આવી ને?
કેવો રહ્યો પ્રેન્ક?
Very nice, very nice,
કેવો રહ્યો?
બહુ બહુ.
હે ને, હે ને?
very good, જોરદાર.
Thank you, thank you. તમને કેવો લાગ્યો પ્રેન્ક?
અરે, પ્રેન્ક વિડીયો તમારો મને બહુ સરસ લાગ્યો.
મજા આવી?
અને અરે, બહુ મજા આવી. અને
ઇવન પપ્પાને બી નથી ખબર.
હા
મને, મમ્મીને, કીનુને, તીર્થને ઓલરેડી ખબર હતી.
હા, અમને ચારને ખબર હતી અને પપ્પાને છે ને અમે કીધું હતું કંઈક અલગ જ કે પપ્પા, અમે આજે પ્રેન્ક વિડીયો કરવાના છે ને, પણ આવું આવું છે, પણ તમે પીનુબેન સામે કંઈ બોલતા નહીં.
થોડું એન્જોય કરવાનું હોય.
એટલે પપ્પાએ છે ને ખાલી શાંતિથી બેસી રહ્યા, પણ એમને તો એમના એક્સપ્રેશન જોઈને મને એકવાર તો હસવું આવી જ ગયું હતું
બધા જ બધું
આવી ગયું હતું, હા, મને બી હસવું આવી ગયું હતું,
કે મેં કીધું પપ્પાને એવું થયું આ લોકો શું કરી રહ્યા છે.
પણ મજા આવી ગઈ.
મજા,
બહુ જ મજા આવી, બહુ મજા.
પેલું નોટ પાડી એટલે કેવું કર્યું?
બહુ સરસ વિડીયો. અરે, હું તો પહેલા તો ગભરાઈ ગયો કે આ સાચી નોટ ફાડી નાખી, પણ પછી ખબર પડી કે આ તો ખોટી નોટ ફાડી.
<laughs>
સો ગાઈઝ, આજનો બ્લોગ કેવો લાગ્યો એ મને જરૂરથી કહેજો. બાકી આજે તો મને આ બ્લોગ શૂટ કરવામાં, મતલબ પ્રેન્ક વિડીયો શૂટ કરવામાં એટલી મજા આવી છે ને, બહુ જ મજા આવી ગઈ અને અમારા ફેમિલી મેમ્બરે પણ બહુ એન્જોય કર્યો. અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો. તો આગળ પણ આવા પ્રેન્ક તમારી સાથે, મારા ફેમિલી મેમ્બર સાથે જરૂરથી કરતી રહીશ. અને હા, that's it for the day. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.